બીજી તરફ પાલિકા તંત્ર દ્વારા શ્વાનના ખસીકારણ પાછળ લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે ત્યાં શ્વાન નું આતંક યથાવત રહ્યો છે પાલુપત રોડ પર જઈ રહેલા બાઇક ચાલક પાછળ શ્વાને દોડીને બચકું ભરી લેતા બાઈક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનચમ સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોજ રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડો ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હલટું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બે ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈ નું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નેન્ટ છે સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો